હાલો મિત્રો, આપણે તુરિયાની ખેતી કરેલી છે. તુરિયો જોવો તો તમને બતાવી દઉં. તુરિયો તૈયાર થઈ ગયેલો છે. જેને તુરિયું જોતું હોય તો આપણો કોન્ટેક કરી દો. સસ્તા ભાવે તુરિયું આપણે આપી દેવાનું હોય. ચાલુ રાખજો મિત્રો. તુરિયું તોડી દીધું આપણે મિત્રો. એક નંબર તુરિયું હ. દેખાડી દઉં તમને તુરિયાના સોર. તો મિત્રો, તુરિયા તૈયાર થઈ ગયેલો હોય. જેનો જોતો હોય એનો કોન્ટેક કરી દેજો. કોનાજી ઠાકોર. મિત્રો, કેટલા સોર અધ્ધર ચડી ગયા.